હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે બધાનું મારી ચેનલ Vandanajikitchenમાં. આજે હું લઈને આવી છું આ ઘઉંના લોટમાંથી બનતી મીઠાઈની રેસીપી. આ રેસીપી સારી લાગે નવા આવ્યા હોય સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે અવનવી રેસીપી જોવા મળશે. એક કડાઈ મૂકીશું ગેસ ઉપર. એક વાટકો આપણે ઘી લીધું છે. આ ઘી આપણે ગાયનું લીધું છે. વાટકાના મેજરમેન્ટથી આપણે બધું માપ કરી અને લેશું. અટાણે એક વાટકો આપણે ઘી લઈશું. ઘી થોડું ગરમ થવા દેશું. ઘી આપણું ગરમ થઈ ગયું છે. ઘઉંનો લોટ લીધો છે, જે રોટલીનો આવે તે. જે માપથી આપણે ઘી લીધું હતું એ જ માપથી આપણે લોટ લેવાનો. 3 વાટકા આપણે લોટ ઉમેરશું. 2 વાટકા લોટ ઉમેરી બધું આપણે મિક્સ કરી લેશું. ફરી આપણે એક વાટકો લોટ ઉમેરીશું. બધું મિક્સ કરી લેશું અને કન્ટિન્યુ ચલાવતા રહેશું અને આપણે લોટ શેકી લેશું. જેમ લોટ શેકાતો જશે એમ ઘી આપણું છૂટું પડતું જશે ગાઈસ. એટલે આ રીતે મસ્તીનું ઘી આપણું છૂટું પડવા લાગ્યું છે. આ રીતે ઘી છૂટું પડી જાય અને થોડુંક બેટર આપણું ઢીલું થઈ જાય એટલે ગાઈસ લોટ આપણો શેકાઈ ગયો છે. હવે આપણે આમાં ચણાનો લોટ એક વાટકી ચણાનો લોટ ઉમેરીશું. 3 વાટકી આપણે ઘઉંનો લોટ ગાઈસ લીધો હતો. એક વાટકી આપણે ચણાનો લોટ લેવાનો અને એક વાટકી આપણે ઘી લીધું હતું. બધું આપણે આ રીતનું મેજરમેન્ટના માપથી જ લેવાનું છે ગાઈસ. મીઠાઈ આપણી સરસ બનશે. ચણાનો લોટ આપણે શેકી લેશું. ચણાના લોટને શેકાતા વાર નથી લાગતી, એટલે આપણે ઘઉંનો લોટ શેકી પછી ચણાનો લોટ ઉમેરવાનો. બધો લોટ આપણે આ રીતે મિક્સ કરી અને શેકી લેશું. જો ગાઈસ, ચણાનો લોટ પણ શેકાઈ ગયો છે અને આપણું બેટર ઢીલું પણ થોડું પડી ગયું છે. આ સમયે થોડુંક દૂધ એડ કરીશું, એટલે કે જાળીદાર આપણી મીઠાઈ બની અને તૈયાર થશે. દૂધ આપણે બરોબર મિક્સ કરી લેશું. દૂધ આપણે એડ કર્યું છે એટલે થોડી વાર આને આપણે શેકાવા દેશું, એટલે બધું દૂધ આપણું બળી જાય છે ગાઈસ. બધું દૂધ આપણે બાળી લેવાનું. લાંબા સમય સુધી મીઠાઈ રાખવી હોય એટલે આપણે બધું દૂધને બાળી લેશું. આ મીઠાઈ આપણે 1 મહિના સુધી સ્ટોર કરી અને રાખી શકીએ છીએ ગાઈસ. દૂધ બળી ગયું છે અને અસલનું છૂટું છૂટું પડી ગયું છે ગાઈસ. એક ડીશ આપણે ટોપરું લીધું છે, જે ઝીણું આવે એ જ ઉમેરવાનું. મિક્સ કરી લેશું ગાઈસ. ટોપરું ઉમેરવાથી સ્વાદ સરસ આવે છે આપણી મીઠાઈમાં અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે આ મીઠાઈ. ગેસ બંધ કરી કઢાઈ નીચે ઉતારી લેશું. 3થી 4 એલસી આપણે ખાંડીને આ રીતનો ભૂકો બનાવી લીધો છે, એ આપણે મિક્સ કરી દઈશું. એલસીનો પણ સ્વાદ સરસ આવે છે મીઠાઈમાં. કઢાઈ આપણે બાજુમાં રાખી અને સાહણી મૂકીશું ગાઈસ. ગેસ ઉપર એક પેન મૂકીશું. એક વાટકો આપણે ખાંડ એડ કરીશું. એક વાટકો જ આપણે ખાંડ લીધી છે. ખાંડ ડૂબે તેટલું પાણી એડ કરીશું. કન્ટિન્યુ ચલાવતા રહીશું અને આપણે એક તારની સાહણી લઈ લેશું.
આપણે 3 વાટકા ઘઉંનો લોટ લીધો હતો, એક વાટકો આપણે ચણાનો લોટ લીધો હતો, એક વાટકો આપણે ઘી લીધું હતું અને એક વાટકો આપણે ખાંડ લીધી છે. બધું આપણે પરફેક્ટ માપ લેવાનું ગાઈસ. આ માપથી આપણી મીઠાઈ સરસ બનશે. જો ગાઈસ, ખાંડ આપણી પણ ઓગળી ગઈ છે. હવે આપણે આ રીતે તાર શેક કરીશું. આ રીતે એક તાર બને એટલે ગેસ બંધ કરી દેવો. આપણે એક જ તારની ગાઈસ સાહણી લેવાની છે. આ સાહણી આપણે શેકેલા મિશ્રણમાં એડ કરી દઈશું. બધું આપણે મિક્સ કરી લેશું. ગાઈસ, મેં પહેલાંથી જ એક ડીશમાં ઘી લગાવી લીધું હતું. બધું બેટર આપણે મીઠાઈનું ડીશમાં લઈ લેશું. વાટકાના તળિયે આપણે ઘી લગાવી અને બધી મીઠાઈ આપણે આ રીતે સેટ કરી લેશું. સેટ થઈ ગઈ છે મીઠાઈ આપણી. કટ લગાવી લેશું આપણે. જે સાઈઝના પીસ રાખવા હોય એ સાઈઝના તમે ગાઈસ કટ લગાવી શકો છો. મેં જરા મોટા રાખ્યા છે ગાઈસ. મીઠાઈમાં મેં આ રીતના કટ લગાવી લીધા છે. ગાઈસ, તૈયાર છે ઘઉંના લોટમાંથી બનતી મીઠાઈ. ગાઈસ, આ મીઠાઈની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને કહેજો. ગાઈસ, આ રીતે આપણે એક પીસ ચેક કરીશું કે એટલી મસ્તીની આપણી મીઠાઈ બનીને તૈયાર છે. મીઠાઈનું ટેક્સચર પણ સરસ છે. જાળીવાળી આપણી મીઠાઈ બની છે, પણીદાર. આ રીતે આપણે તોડીશું પણ આસાનીથી સરસ તૂટી પણ જાય છે ગાઈસ.